તો ફાઇનલી બટેકાનો પણ વારો આવી ગયો. ફાઇનલી લોટ કમ્પ્લીટ થઈ ગયો. જો ગુલ્લા, વાહ.
નાના બાળકનો કોઈ જરૂરિયાતમંદ પરિવાર જ્યાં જન્મ થયો હોય, કોને કાંઈ જરૂરિયાત હોય, ચોખા ઘીની રાબ.
હર હર મહાદેવ. તો એક નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ મહુવા. મહુવા એમ કહેવાય છે કે ભૂખ્યા ને ભોજન, જે અહીંયા મહુવાની અંદર જેટલા પણ ભૂખ્યા લોકો હોય છે કે જમાડે છે. અને હા, ખાસ તો અહીંયા જેટલી પણ હોસ્પિટલ છે ને ત્યાં ફ્રીમાં ટિફિન સેવા દેવા માટે જાય છે. અહીંયા લેવાનું આવવું પડે અને આ લોકો અહીંયાથી હોસ્પિટલે જઈને ટિફિન આપે છે. દાદા સેવા કરી રહ્યા છે ભૂખ્યા ને ભોજન. તમે બોર્ડ જોઈ જ રહ્યા છો. દાદા, કેટલા ટાઈમથી કામ કરો છો અહીંયા?
પાંચ વર્ષ.
પાંચ વર્ષથી. રોજના કેટલા માણસો જમાડો છો?
હજારથી બારસો માં
રોજના હજારથી બારસો માણસો, બે ટાઈમ, સાંજ સવાર.
બે ટાઈમ. ગાવું ને રજકો નીણ, સવારમાં કબૂતરને સણ,
હા હા,
બાવલીઓ પૂરું કરે બાપા અમારે.
વાહ ભાઈ વાહ. ખાસ વિડીયોમાં જો નવા હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીએ આગળ. અંદર આવતા જુઓ, આ કોઠાર રૂમ છે. આ બધો અનાજનો સ્ટોક છે. જો આ બધો જ અનાજનો સ્ટોક છે. તો આ રસોડા વિભાગ છે, અહીંયા જ બધી રસોઈ બનવાની છે. આજે આપણે વહેલા છીએ એટલે અમારે શાકભાજી સુધરે છે, બધી જ પ્રોસેસ તમને બતાવવાની છે. આ રસોડા વિભાગ છે. તો આ પણ રસોડા વિભાગ છે. તો શાકભાજી બધી સુધરી ગઈ છે. તો બટેટાના ટોપ ભરાઈ ગયા છે. આ છે તે જો બટેટા સુધરી રહી છે. દૂધી પણ સુધારાઈ ગઈ છે. દૂધી બટેકાનું શાક બનાવવાનું છે આજે. એટલે બધી જ દૂધી સુધારાઈ ગઈ છે. તો ફાઇનલી જો શાક બનાવવા માટે તેલ મૂકી દીધું છે. બે ટોપમાં જો તેલ મુકાઈ ગયા છે. આમાં શાક બનવાનું છે અને આમાં પુલાવ બનાવવાના છે. જો આજે રવિવાર છે ને એટલા માટે પુલાવ ભાત રાખેલા છે, દાળ ભાત નથી. તે પેલા જો આ વઘાર નાખવાનો છે.
બજરંગદાસ.
જો ફાઇનલી દૂધી નાખી દીધી છે બધી. તો ફાઇનલી બટેકાનો પણ વારો આવી ગયો. બટેકા ભાત વઘારવા માટે જો રાઈ નાખી દીધી છે. જો મરચાં અને લીમડાનો વઘાર નાખી દીધો છે. જો આમાં પણ બટેટા નાખી દીધા છે.
થોડુંક મીઠું પણ એડ કર્યું છે. વઘારેલા ભાત માટે જો બધા ચોખા જો ધોવાઈને રેડી થઈ ગયા છે. ચોખા નાખી દીધા છે અને હવે આપણા વઘારેલા ભાત તૈયાર થઈ જાય. રોજ માટે દાળ ભાત હોય છે, પણ આજે રવિવાર છે કે નહીં એટલા માટે વઘારેલા ભાત છે. તો ભાત રેડી થઈ ગયા છે. અને હા, ખાસ તો આ દર બીજા કા ત્રીજા રવિવારે વઘારેલા ભાત હોય છે, દર રવિવારે નથી હોતા, બીજા કા ત્રીજા રવિવારે વઘારેલા ભાત હોય છે. અને રોજ માટે તો દાળ ભાત જ હોય છે. જો તો ફાઇનલી આપણા વઘારેલા ભાત તૈયાર થઈ ગયા છે. જો તો આપણા ભાત તૈયાર થઈ ગયા છે, વઘારેલા ભાત. વાહ, આ બધા જ બાઉલ જો ભરાઈ ગયા છે. આ બધા જ બાઉલ છે ને અલગ અલગ છે. આ આ બાઉલ છે ને ગાડીનું છે અને આ છે એ રિક્ષાનું છે. અને આ બાઉલ જો અહીંયા જે લોકો આવે છે ને એને અહીંયા આમાંથી બધા ભાત આપવાનું છે. બધા જ બાઉલ અલગ અલગ છે. જો તો જો તો રોટલી માટે જો લોટ ડાયરેક્ટ મશીનમાં બંધાય છે. જો ઇલેક્ટ્રોનિકથી જો લોટ નાખી દીધો છે બધે. જો ઉપરથી પાણી પણ એડ કરી દીધું છે. વાહ, જો અને ઉપરથી જો તેલ પણ એડ કરી દીધું છે એટલા માટે. હા, જો ફાઇનલી જો મશીન ચાલુ થઈ ગયું છે લોટ બંધાવવા માટે. જો તો ફાઇનલી લોટ કમ્પ્લીટ થઈ ગયો છે. જો બધો જ લોટ કમ્પ્લીટ બંધાઈ ગયો છે. જો તમે આમાં સ્ટોક કરવાનો છે. રોટલી શેકાવા માટે જો તવી મેકાઈ ગઈ છે, રોટલીનું કામ ચાલુ થઈ ગયું છે. આ સાઈડ જો ગુંદલા વણે છે, આ સાઈડ ગુંદલાનું કામ ચાલુ છે જો, અને આ સાઈડ જો બેનો જો ગુંદ રોટલી વણી રહ્યા છે. વાહ, જો અહીંયા રોટલીનો સ્ટોક થાય છે. તો ઓલી સાઈડ જો રોટલીનું કામ ચાલુ છે અને આ સાઈડ જો રોટલી શેકાવાનું કામ ચાલુ થઈ ગયું છે. એટલે જો આપણે દૂધી બટેકાનું શાક રસાવાળું એકદમ રેડી થઈ ગયું છે મસ્ત. હવે આ શાકના પણ બધા જ રીતે અલગ અલગ બાઉલ ભરવાના છે. વાહ, તો આ થાળ તૈયાર થઈ રહ્યો છે. જો તો ફાઇનલી જો આ બાઉલ પણ સેમ, જો આ બધા જ બાઉલ જો અલગ અલગ છે. બે ગાડીમાં બાઉલ નાખવાના છે, એનું બાઉલ આ છે જો તપેલું, અને આ બધા ગાડીના બાઉલ છે. શાક રેડી થઈ ગયું છે અને આ બધા જ બાઉલ ભરાઈ ગયા છે. જો બધા જ બાઉલ જો બધી જ હોસ્પિટલ અલગ અલગ દર્દી હોય કે નહીં બધી જગ્યાએ ગાડીથી લઈને જવાનું છે.
તમે આ જોઈ રહ્યા છો ને, આ બે ગાડીઓ આવી ગયું છે, આ ગાડી અને આ ગાડી. તો બે ગાડી આવી ગઈ છે અને આ બે ગાડી આખા મહુવાની અંદર જેટલી હોસ્પિટલ છે ને ત્યાં બધી જગ્યાએ ફ્રીમાં ટિફિન સેવા આપવા જવાની છે. અને જેટલો સામાન પણ રેડી થયો છે ને આ બે ગાડીમાં ભરવામાં આવશે અને ત્યારબાદ બધી જ હોસ્પિટલે જઈ જઈ અને બધાને દર્દીઓને ટિફિન આપવામાં આવશે. સાઈઝ પણ આવી ગઈ છે. વાહ, જો તમે એકદમ ઠંડી સાઈઝ પણ આપવામાં આવે છે. જો બરફ નાખીને તૈયાર કરી દેવામાં આવી છે. ફાઇનલી આપણે કાર્યાલય આવ્યા છીએ, તો દાદાને આપણે આની થોડી જાજી માહિતી લઈશું. દાદા, તમારું નામ?
સીતારામ સીતારામ બાપા, સીતારામ.
સીતારામ સીતારામ.
મારું નામ જસુભાઈ ધોળકિયા.
હા હા. આ ભોજનાલય કેટલા ટાઈમથી ચાલુ છે?
બાર વર્ષ આસપાસનો ટાઈમ થયો, ઘણા વર્ષોથી, બાર વર્ષ આસપાસ ટાઈમ થયો છે.
હા હા
કોરોના કાળમાં તે અમારું આ નક્ષત્ર શરૂ હતું.
હા હા
દરરોજ ચાર ચાર હજાર માણસોની રસોઈ બનતી અમારે, અને અત્યારે દરરોજ હજાર બારસો માણસની રસોઈ થાય છે.
હા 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 હા.
જેમાં અમારા વાહન આખા ગામમાં ફરે છે.
હમ હમ
મોટી ઉંમરના અશક્ત લોકો, વૃદ્ધો, અંધ, અપંગ, ગાંડા, પાગલ કે જે લોકો જરૂરિયાતમંદ હોય અથવા તો બધા સરકારી દવાખાને, પ્રાઇવેટ દવાખાને જે લોકો ગ્રામ્ય વિસ્તારમાંથી આવ્યો હોય એ લોકોને બધું અમારા વાહન દ્વારા પ્રસાદ પૂરો પાડીએ છીએ.
હમ હમ
અને ઈશ્વર ઘણી ઘણી સેવા કરાવે છે.
હમ.
જે જે સેવા થાય એ અમે સેવા કરતા રહીએ.
આનો ટાઈમ શું રહે છે એનો?
જમવાનો ટાઈમ અમારે તો બગદાણા આશ્રમની જેમ જ છે, સાડા બારથી શરૂ થાય, રાતના બાર વાગે કોઈ આવે જમવાનું મળે.
હા હા હા.
બરોબર, બગદાણા આશ્રમના નિયમ મુજબ હાલીએ છીએ.
અહીંનું એડ્રેસ શું રહે છે આપણે?
અહીંનું એડ્રેસ આ કોલેજ પાસે રામવાડીની સામે, કોલેજ રોડ રામવાડીની સામે, અને ભૂખ્યાને ભોજન સેવાનું રસોડું, આ અમારું નામ ફેમસ છે.
હા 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 હા
કોઈ પણ અમે પૂછો એટલે બતાવી દે.
હા. કઈ કઈ હોસ્પિટલ કે આખા મહુવામાં?
આખા મહુવાની અંદર જ્યાં જ્યાં, અને એ સિવાય તે ઘણા સેવા કરી છે. અમે શ્રદ્ધાંજલિ ભોજન એક અમારે છે.
હા હા
જે દિવસે કોઈને ઘરે કોઈ મરણ થઈ ગયું ને શમશાનથી પરત આવે ત્યારે આખો પરિવાર અસ્તવ્યસ્ત હોય, તો એવા કોઈ પરિવારને ઘરેથી એમ કે ભાઈ અમારે પચીસ પચાસ હવા માણસે રસોઈ જોઈ, તો અમને વિના મૂલ્યે એને ઘરે પહોંચાડી હતી.
હા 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 હા
નાના બાળકનો કોઈ જરૂરિયાતમંદ પરિવાર જ્યાં જન્મ થયો હોય તો એ લોકોને કાંઈ જરૂરિયાત હોય ચોખા ઘીની રાબ, શીરો અથવા તો ટુકડી અમને પહોંચાડી હતી.
હા હા
ઘણી ઘણી કુદરત સેવા કરાવે છે, અવિશાળ સેવા છે.
હા હા
ગાયો માટે પાણીની હવેડી બંધાવી હતી, ફરતું ગાયો માટેનું પાણી પાણીના એક પરબ શરૂ કર્યું હતું ઉનાળા સુધી. પછી એક જનરલ અમારા આખી લારી ગામમાં ફરે છે કે જ્યાં દરેકને પાણી જરૂરિયાતમંદને મળી રહે ઠંડુ પાણી મટકાનું, ક્યારેક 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 લચ્છી હોય એમાં, અને ક્યારેક વરિયાળી પાણી, ઠંડુ પાણી, બરફ કે લીંબુ વરિયાળી પાણી આપીએ છીએ.
હા હા હા. મટકાનું. હા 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 હા
ઘણી ઘણી સેવા. સવારમાં ફરતું પશુ પક્ષી ભોજન છે, જેમાં પક્ષીઓને જે કાંઈ અમારી યથાશક્તિ છણ નાખી, શ્વાનોને લાભ, શ્વાનોને લાડવા આપીએ.
હા હા. શરણ નાખવાનું. હમ.
જે કંઈ ઝાડ ઉપર નાના મોટા જે પક્ષી રહેતા હોય, ખિસકોલીથી માંડીને જે છે એ બધાને સવારમાં અમારું વાહન નીકળે, બધાને જમાડી આવે જ્યાં સુધી અમારે પહોંચાય ત્યાં સુધી.
વાહ.
ઘણી કુદરતી સેવા કરે છે, કરાવે છે. ઉનાળો તો ચપ્પલ વિતરણ કરીએ છીએ. અહીંયા અમારે છાશ વિતરણ કરીએ છીએ ગાડીમાં, જ્યાં જ્યાં જરૂરિયાત હોય ત્યાં.
હા હા. સીતારામ, ખૂબ ખૂબ આભાર.
અહીંયા અમારે સ્થાનિક દોઢસો લોકો જમવા આવે છે અમારા સંસ્થામાં, એટલે આ કાઉન્ટર એમના માટે છે.
હા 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 હા
જેમાં આજે દૂધી બટાટાનું શાક છે, રીંગણા બટાટા, દૂધી બટાટા, વઘારેલા ભાત છે, સરસ મજાના.
હા.
રોટલી આવશે, આ રોટલી થાય છે અને છાશ, ઠંડી સરસ મજાની છાશ છે.
રોટલી થાય છે. વાહ. રેગ્યુલર માટે અલગ અલગ હોય ને?
રેગ્યુલર, હા, દરેક ટાઈમ બધું શાકભાજી અલગ અલગ હોય, પણ પરમેનન્ટ દાળ ભાત શાક પરમેનન્ટ જ હોય, પણ શાકમાં બીજે દિવસે બદલાઈ જાય.
હા. દાળ ભાત શાક રોટલી. હમ. ફાઇનલ જો બધી જ રોટલી તૈયાર થઈ ગઈ છે અને અહીંયા સ્ટોક કરી નાખ્યો છે અને જો ગાડી પણ લગાડી દીધી છે. અને બધો જ સામાન જો આ બધા જ બાઉલ છે ને ભરેલા, બધા જ આમાં સ્ટોક કરવાનું છે. તો શાકના બાઉલ જો સ્ટોક કરે છે હવે. વઘારેલા ભાતનો સ્ટોક જો, જો વઘારેલા ભાત પણ છે, છાશ પણ છે, બે બાઉલ જો શાકના અને રોટલીના. જો ફાઇનલી ગાડી પેક કરી દીધી છે.
ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ, હરિહર.
સીતારામ. જો તો હરિહરનો હાથ પડી ગયો છે ને હવે બે ગાડીઓ નીકળી જશે. જય જય સીતારામ, હર હર મહાદેવ. ગાડી જો સરકારી હોસ્પિટલમાં આવી ગઈ છે ને જો અને બધાને જો ભોજન વિતરણ થઈ રહ્યું છે બધી જ રીતનું. જો છાશ, રોટલી, બધી જ રીતનું દાદા વિતરણ કરી રહ્યા છે. આ હતો મહુવાના ભૂખ્યાના ભોજનનો વિડીયો. તો ખાસ કરીને કેવો લાગ્યો કમેન્ટ સેક્શનની અંદર કહેજો. અને હા, ખાસ નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, ખાસ એડ્રેસની વાત કરીએ તો દાદાએ કીધું જ છે અને એડ્રેસ વિડીયોમાં બતાવેલું છે. તો ફાઇનલ તમારે સેવાનું કામ કરવું હોય ને તો એકવાર જરૂર ને જરૂર અહીંયા આવજો. અને અહીંયા આવીને કોઈ પણ ભેટ પણ સ્વીકારવામાં આવે છે. તમે એક રૂપિયાથી માંડીને એક લાખ રૂપિયા સુધીનું પણ દાન કરી શકો છો. તો અહીંયા આવીને એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો. અને હા, ખાસ નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી આવવાના video. Bye bye.